માથા ભારે હતા ખબર ભાજ્યા તું પણ ભાજ્યો હે.
વાહ વાહ, હું બાજરી હે મેઘાની તો શિખર હું નાખે હે બાજરી તો. અને આ અમાર 10 10 ટોળા નાખે તોય કશું થતું નહીં. અને આટલી આટલી બાજરી થાય હે, આટલી આટલી જમીન વાવે હે, તોય કંજૂસ વેળા તો મેલતો જ નહીં. શું કરવાનું? આવો કંજૂસ જોઈએ પણ વાના જેવો છે નહીં. આહા, ટોવન ચાલુ લાગે હે.
આવતા રે, આવતા રે. આ મારા બેટા નકરા ચકલા વહાં થઈ ગયા. હા,
ઓછો કોથેરો કાઢ ઓછો.
અલ્યા પુડો આ ચકલા બાજરી ખાઈ જાય, શું કરું કયો?
અરે તારા કોથેરા પેલા ચકલાના પોને બે થઈ ગયા છે.
તે આવે નહીં ખેતરમાં, તું ચમ મારા ખેતરમાં બાર નેહર?
એ તું કને કરી લે.
અલ્યા પૂરા પા બાર નેહરો. અમારો પેલા બારો.
એટલે હું એટલે
એટલે બાજરી પાકવાની મારી
વાય કન જગન બાજરી તારા
ખેતરમાં આવવાનું જ નહીં. બારો ચમ આયા તમે?
અલ્યા કંજૂસ વેરા હું કર. અલ્યા કંજૂસિયા, આટલો કોકરો કાઢે એક ભાજીઓ રાખી દે ને.
અલ્યા મુએ આગેવાનને ચારનું કીધું, તમને ખબર હે? ત્રણ દાડાનું કીધું કોઈ ભાજીઓ ગોતી આલો, ભાજીઓ ગોતી આલો, પણ એ કે લાવું હું, લાવું હું, શું ચાણા લાવે હે?
અલ્યા જા, અલ્યા બંધ કર ને, બંધ કર ના કરી તો બંધ કર.
ઓય એટલે ચકલા ખવડાવો તમારી બાજરી બધી મારી.
અલ્યા મને ખબર હે તું કંજૂસ હે, આગેવાનના નામે બધા બોણા કાઢી હે.
અલ્યા સાચું કહું ભૂરા બા, મેં કીધું હે પણ હજુ આવતા જ નહીં, ચાણા આવશે કે કાલ લાવું પમદાર લાવું એવું કરી આપી, મારે આવું પડે ને ખેતરમાં. અલ્યા જાના પેલા મારા ચકલા બધું ખાઈ જાય છે.
વાહ વાત બાબા, વાત બાબા ભાઈ છે વાપરે હે કોઈનો. આ ચીટલા આવવાના ભાગ્યા જતા રહેવાના ખેતર મેં. હવે જે આવે એ આવે, પણ ટકવા દે તો સારું હોવાનો તો.
અલ્યા આગેવાન, આવો આવો. ભલા આદમી, તમને ત્રણ દાડે ફોન કરું, તમે યાર લઈને આવતા નહીં.
અરે આ લઈને આવ્યો હું.
ત્રણ દાડે લઈને આવ્યા ને મારે ખેતરમાં ખેતરમાં રહેવું પડે.
તા કોણ પીવરાઈ છે? તમે પીવરાઈ જ નહીં.
તો કોણ પીવડાવે? તમને કીધું ભાજીઓ લાવતા નહીં, પાછા કોણ પીવડાવ્યું?
અરે પણ વાત તો સાંભળો.
બોલો,
આ લાયો માણસ તમારા માટે.
શું નામ તમારું?
ચંદુ.
ચંદુભાઈ એમ ને?
ઓવે.
અને કેવું આપણે કામકાજ કેવું હે?
કામકાજ એક નંબર કામકાજ હે,
કોઈ કહેવાનું જ નહીં આવે ને ભાઈ?
કશું કહેવાનું નહીં.
હા, હું તો સીધા તમને પકડીશ.
અરે કશો વાંધો નહીં.
અને આપણે બીજી બધી પેલી વાત કરી લીધી ને, શું શું કામ કરવાનું હોય
હવે એ તો બધું કહી દીધું, સમજાવી દીધેલા એમને.
ફેર એક વાર કહી દો.
અલે બંધ કરો તમે. એટલે આ બાજુ આવો ને ભલા મોણા.
અલ્યા પાલા મોડો હમણાં મારો એક દોણો ના રહેવા દે. શું વાત કરો તમે? મોઢ બંધ કરું ને આવી જાય.
આ મોણા હું લેવા લાવ્યો હું?
અલ્યા ઓરી, એટલે લેન ચંદુભા પકડો ભૂડો તમે.
લાવો ને તાન.
ચાલુ કરો, ચાલુ કરો.
આ અત્યારથી વરગાઈ દીધો છે મેરા બાના હમણાં.
અલ્યા એ અને પૈસા પૈસા કહી દીધું.
પણ હોય તો બધી વાત કરી નાખી છે.
હા
પા કોઈ તકલીફ ના પાડતા. 5-25 એ હાલતા રહેજો થોડા ઘણા પડો.
એવું જોઈએ.
હોય
હાલો નહીં તો હજુ આજુ કોમ તો કરવા દો.
અને મોણા તમારે જોવું નહીં પડે, એકદમ ગરીબ હે.
એવું હે ને?
હોય.
હા જોઈએ ને હવે કેવું કેટલું ટકે આ મોણા.
હારું હેડો, હું જઉં તાણો.
સારું હેડો,
અને હાથવજો પાછા, સગવડ હારી રાખજો એની.
કશું વાંધો નહીં, કશું તકલીફ નહીં તે પડે તમને નેહરો.
એ હા.
જોઈએ હવે કેટલા દાડા ટકે. આપણે કે અઠવાડિયે ટકાવાળા હોય ને પછી કાઢી જ મેલવાનો, બીજો લાવવાનો, મફત એમ કામ કરવાનું. <laughs> ઓય વાહ વાહ ચંદુભા આવો, ખખડાવો પેલા ચકલા. આ કોણ લઈ જાય? આ જોડે રાખવાનું. હવે આવડે ને દેતે આવડે ને, આવડે ને દેતે ગોફણ.
હા, ઓવે, આ તો આવડે.
હા લ્યો તને રાખો. હા ભૂંડ ભૂંડ આવે ને છૂટો ઇટારો ચોડવાનો.
સારું.
હા અને ચંદુભા જો તમને કહી દઉં હો, એક ચકલું આવ્યું ને એક દોણો ખાધો ને મારો, તો મારા ભૂંડું કોઈ નહીં પછી.
હમ.
હા મેં કો માથા ભારે ભાઈ, ખબર હે ને?
એવું.
હા બધી વાત થઈ ગઈ તમારી, તમે ટેન્શન ના લેહો.
અને પેલી વાત કરી હતી કોઈ? હમ.
જો હળો પેલા ચકલા ચેટલા આયા, દોડો દોડો.
સારું હેડો.
હજુ તો ચાર વાટો મેલવાના તમને રહ્યો. હા હા ચંદુભા કોમ તો સારું કરે, પણ હવે ટકે સારું ને બે દાડા.
ચંદુ ભાતો કયા શું કરે? અલ્યા તમે વાય શું કરો ફૂડો? પેલા ચકલા કેટલા બધા આયા,
એટલે બધું પાણી પીવા દે.
પેલા ચકલા આયા, પેલા ઉડાડો પછી પાણી પીવો. ધોળો ધોળો. આ પાણી ને પાણી પીવા દે તો અમને સારું ભરી જાય તો જાય નહીં ભાઈ. અમને અઠવાડિયું કોમ કરીને કાઢી મેલવાના, એટલે પૈસા જ ના લાવવા પડે ને આપણે. વાહ મેઘા વાહ, તારું મગજ. આ 3 દાડા થઈ જાય પણ મારો બધો ભાઈઓ જવાનું નામ લેતો નહીં. આ નવ રહે મારે પૈસા આલવા પડશે, ભાઈજાને કોક કરવું પડશે. મેઘા એક કોમ કરું, આ તો હોજે જતો રહું, ખાવાનું જ ના લાવું. હા હેડો કરે, હવે ખાવાનું લાવવું જ નહીં તો.
આ પેટમાં દુખાય હે, થોડી વાર બેહવું પડશે. આ પેટમાં દુખાય હે. હા મેઘુભા, કાલ હોજે તો ખાવાનું નતા લાયા, બે પડીકા આલી ગયા. હવે પડીકા એને થોડી પેટ ભરાય. હવે એમને હું ચાર વાટી આલું, હું બધું કરી આલું તો હેરાન કરે.
ઓહો, આ ચંદુ તો બેહી રહ્યો હોય કણ.
તો આ પેટમાં દુખાતું હતું ને એટલે ઘણી થોડી વાર બેઠો હતો.
અલ્યા ભલા આદમી, તમે બેહી રહ્યો હતો, વાળકું રાખે હે.
વાર તો હું જ રાખું પણ હાલત બેઠો હતો.
હું કાલ તમારા ઓલે ખાવાનું લઈને નેહર્યો તો, પણ શિખર પેલું કનું કૂતરું હતું મારું બેટું વાહ થયું ને તે મારે બધું એ નાખીને તોડી આવવું પડ્યું. બોલો, તે પછી દુકાને બે પડે કે લાવ પડે મારે.
તો હું તો બે પડે કઈ થોડું થાય પૂડો
પણ ચંદુભાઈ એવું નહીં, આ તો કૂતરા ઢોળાઈ દીધું ને હું લઈને જ આવતો હતો.
એવું.
હા, અને હું શું કહું, આપણે પેલી સાઈડથી બે તમે ચાર વાટી જાઓ ને, હવે અહીં ના વાટતા, પેલા ખૂણે વાટજો.
હા ઓવે સારું
જો હળો. ના દબાણ પોટકી કરો પૂડો, દબાણ પોટકી કરો. આટલી ચાલે ને તમે ઘરે આવો, ખબર નહીં પડતી તમને? તમારા 10,000 પગાર સારો કર્યો મેં, ત્રણ દાડા આટલે આટલે લઈને હેડે આવે. પેલી ડોશી મને બોલે ભાઈ ઘરે, આખો પોટકો પલ્લાવા તો હું ઉપડાવા આવું તમને.
સારું હડો,
હા જો ધોળો ધોળો ચંદુ કાકા રહ્યો, તમે રહ્યો.
સારું હડો.
હવે તમારા દાડા ભરાઈ રહ્યા. હવે ના હોય નહોળો નહીં તો કહેજો. હા
આ મેઘુભા મેઘુભા, આ દાંતરડું લઈને આવે તો ચાર વાઢેલું હું, બધું કરી આલું હું, તો એ મને હેરાન કરે. આ મારે મારું પરિવારનું શું થતું છે? હવે મને તો બે ટાઈમ મળે ના મળે એવું, પણ મારા પરિવાર ક્યારે શું કરતું છે? આજ હોજે આવે ને તો પૈસા માગવા હે, પૈસા આલે તો ઘરે પકડાવું, ના આલે ને તો પછી બીજા કન જવું પડશે. હાલ તો પેલી સાઈડ જવું.
મારું તમને નહીં લાગે.
અરે પણ વાય કોમ ક્યાં ફોડો હો તો ખખડાવ કે
તે ખખડાવતો ખખડાવતો તાવ હું
તો ચમ આયો જો હળો.
પેલા પૈસાની વાત કરી હતી ને તમે.
ઓહો, એ તો પૈસા તો તમને વચ્ચે જ હાલવાનું કીધું મેં.
પણ અડધા તો હાલો, મારે થોડા ઘેર પકડાવું.
એ ચંદુભા હતા તો નહીં મેરા, મારે હજુ ખાતર લાવવાનું હે અને પાણી પાવાનું હે, ડીઝલ લાવવાનું હે.
હાલો ને બુડો હાલો.
વચ્ચે નહીં મેર આવે પૂરો, તમે સમજતા જ ચમ નહીં. તમને આપણે જે નક્કી કરીને એ તારીખે હાલ દેવામાં આવશે. તો ઘણી તો તમારે હવે એમને એમ રહેવું પડશે.
હવે શું કરું? હા રોડો,
હા તો કોમ કરો કોમ કરો. ચંદુભા આયતા ના આયતા મેં 3-4 જણા કાઢ્યા, હવે તમારો વારો હોય. ફટાફટ ફટાફટ હળો હળો.
આ તો આપણે નહીં પોહાય. એ ખાવામાં પડે કલાવે, એમની ચાર બહુ વાઢી આલું, બધું કરી આલું, આ તો આપણે ના પોહાય. આપણે આગેવાનને વાત કરવી પડશે. આપણે તો આ બેસીએ અને આગેવાનને વાત કરીએ કે બીજા સારો જગ્યા ગોતો, આ તો આપણે ના પોહાય. ઘણું કોમ મળી જાય.
લે ચંદુભાઈ જ્યાં ચકડ આ દેખાતા નહીં તો આખા ખેતરમાં ગોતી ના આવું. ચંદુભાઈ ઓહ તારી, આ તો બધું મેલી નાહી ગયા લાગે. આ ચોથો ભાઈઓ નાહી ગયો મારો, પણ મારો પ્લાન જ છે ના હળવાનો. 5 દાડા મફતમાં કોમ થાય તો બહુ હે, બીજો હું તો ગોતીશ. હા આગેવાનને ફોન કરવો પડશે. ના ચાલે ના ચાલે. એટલે આગેવાન તમે ભલા આદમી ચેવા મોણા મને હાલો બુડો 5 દાડા કરીને ઘરે નાહી જાય, મારે શું કરવાનું હોય? કણ ઓય ઓય આ આજ આ થારીને બારી મિલીને નાહી ગયા તમારા ચંદુભા તો. હવે મારે શું કરે? મારા હાથે નાથે પાછું હશે તમે તોડવાનું થારી લઈને.
આ શું વાત કરો બુડો, કેટલા ભાજિયા લાઈ લાઈને આલ્યા તમને.
તમે ગમે કરો, મને બીજો ભાઈઓ ગોતી આલો.
એ હોય તો જોવું હેડો, તમે ફોન કરું તમને, બરોબર? એ સારું.
કેવું ભેમભા,
તમારું કવા મગજ. હવે બીજો ભાજીઓ આવી જાય ને બીજા 5 દાડા કરી ને ખાવાનું બાવાનું બંધ લઈએ નાહી જાય. ઘડીક વગાડવું પડશે થારી. હા હા આગેવાન જલ્દી આવે સારું, તો ઘડી વગાડવું પડશે ને ચકલા ખાઈ જાય બાજરી મારી.
એટલે તમે શું કરો?
તો શું કરું કહો?
એટલે પેલાનો ફોન આવ્યો મેઘાનો.
એટલે આ ભૂડો એ તો એક દાડો ખાવા હાલે ને એક દાડો નહીં હાલતા, અને ચારના પોટકા ઉપડે ઉપડે ના તો એ હેરાન કરે.
એવું ના કરે યાર હીરો.
હા ચું ભાઈ,
શું વાત કરો?
હા.
હવે વાની દવા કોક કરવી પડશે મારે.
એ આપણે ના પોહાય ફૂટો. મારે એવી તો હું ગામમાં બે ટાઈમ દાડી જઉં તોય મને મળી રહે.
અને પૈસા આલવાનું કીધું તું, હાલે કે નહીં?
નહીં આલ્યા.
હા.
નહીં આલ્યા. એ તો કે આલુ આલુ ને કે મારે ખાતર લાવવાનું ને એવું બધું કહેતા હતા.
તમારા પૈસા મળી જાય તમને.
હમ.
આજ તમે જઈને બેહો મારા ઘેર અને પૈસા હું તમારા પકડાઈ દઉં, બરોબર?
બરોબર.
હા, જો એ હા.
સારું હેડો.
મેકા મેકા, તું બહુ હદ બહાર જતો રહ્યો. હવે તારી કોક દવા કરવી જ પડશે મારે. આ બાપડા બીજા ત્રણ ભાજ્યા જતા રહ્યા, એમના પૈસા બાકી છે. હવે એમના પૈસા કઢાવવા પડશે મારે. રે તારું તારું તો કોણ કાઢ નાખું રે.
અલે આગેવાન આવી ગયા તમે? ઓહો, લાયા લાયા લાયા, બીજો ભાજીયો લાયા. વાહ ભાઈ વાહ.
હવે મારે કેટલા લાઈ લાઈન હાલવાના તમને ભાજ્યા?
કેવું પડે હો, તમે હો સુધી તો લાવી દીધો ભાજીયો. વાહ ભાઈ વાહ.
તો પછી તાણ
અને હું શું કહું, કોઈ જોયા જેવું જ નહીં ને બીજું?
કશું હવે તો રેગ્યુલર માણસ કમ્પ્લીટ એકદમ.
આ ચંદુભાઈ હતા ને, એક નંબર મોણા હતા, બોલો.
હા, પણ
પણ શીખર ચામ નાખી ગયા, ખબર ના પડી.
તમે કર્યું હશે એવું એટલે
એટલે આ મેકુપા તો રોજ ખાવાનું હાલતા હતા, દહીં, છાશ, દૂધ, જે માગે નીરું લઈને હાલતો હતો, બોલો. હું તોય શીખર શિવ કાઠું પડ્યું એમને.
એવું હોય એમ ને.
અને આપણે શું કહું, બધી
મેકા મેકા, તારું તો આવ્યું રે તું.
આપણે બધી વાત કરી લેજો પૈસા પૈસાની જે, બરાબર ને?
હવે એ તો બધી વાત કરી લીધી મેં.
આપણે જે પેલા ત્રણ ચાર ને વાત કરી હતી નીરી નીરી, બરાબર ને?
હવે એ હા હા.
હા, તો તમે અને શું નામ તમારું?
ટીનુભા.
નામ તો જબરું હે.
તાણા પેલા ચંદુભા તો અહીંયા બોલતા હશે. ચાલો મોટા ભાઈ મોસે ના ઉડે હમણાં તો.
એવું હે?
હવે
તો આ સો સો હાથ દાડા ચાલી જ જા લાગે હોય ઘણ.
તમે કહો એમ કરશે આ.
તો લ્યો હળો હતા ને આપણે. હા, એક ચકલું ના બેહું જુઓ હો ટીનું ભા.
હા, એક ના બે.
હા, જો એક દોડો ખાધો ને તો ભાઈ મેકાઈને માથા મારે કોઈ નહીં.
હા હા,
હા,
તમે કીધી યાદ છે ને?
હો લ્યો હળો હળો, ચાલુ કરો, ચાલુ કરો તમે.
બસ તાણ. એ હારું હેડો, હું જાઉં તાણ હો.
મારા બેટા કોમ તો કરે હો.
હું જાઉં.
હા, જો તમે, જો તમે, જો હવે હો. હા, અમને ચંદુ ભાઈ જેવું જ કરવાનું રહ્યો. બે ત્રણ દાડા સારું રાખવાનું, પછી પાંચમા દાડા રફું ચક્કર, એ પછી બીજો ભાઈ આપણે મફતમાં કોમ થાય ને. <laughs> હવે બેસી આપણે.
મેઘા મેઘા, હવે તને ખબર પડશે રે. મોટા ભાઈ મોસ ને પણ તને ઉડાડે એવો હે. આરે રે, તારું તો આવ્યું જ છે હવે રે તું.
વાવગ્રોજ વાવગ્રોજ.